નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના પ્રતાપનગર ખાતે મામલતદાર એ એસ વસાવાના અધ્યક્ષસ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતમાલા પ્રોજેક્ટના વિરુદ્ધમાં મહત્વના ઠરાવો કરવામાં આવ્યા છે. જેમાં મહત્વના મુખ્ય ઠરાવો વિશે વાત કરીએ તો ભારતના બંધારણ મુજબ પાંચમી અનુસૂચિત વિસ્તારમાં આદિવાસીઓને આપેલ હક, અધિકાર બાબતોનો સંપૂર્ણ અમલ કરવો, જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરના કાયદા તેમજ મહેસૂલ વિભાગના સચિવ દ્વારા બહાર પાડવામાં આવેલ પરિપત્રનું ઉલ્લંઘન તેમજ બંધારણ પ્રમાણે ચાલતી ગ્રામસભાનું ઉલ્લંઘન બાબતે જવાબદાર અધિકારીઓ ઉપર કાયદેસરના પગલાં લેવા બાબત, ભારતમાલા પ્રોજેક્ટનો સંપૂર્ણપણે વિરોધ બાબત, ભારતમાલા પ્રોજેક્ટના જાહેરનામાનું રદ થયેલ છે તો ખેડૂતોના ખાતામાં થયેલ એન્ટ્રી રદ કરવા બાબત, સર્વેની કામગીરી કરતા પહેલા અસરગ્રસ્ત ગામોમાં ગ્રામ પંચાયતની તેમજ રૂઢિ પ્રથા ગ્રામ સભાની પૂર્વ મંજૂરી ફરજિયાત લેવાની રહે છે. જિલ્લા પોલીસ વડાને જાહેર હિત બંદોબસ્ત જેવા કે ભારતમાલા પ્રોજેક્ટ માટે ગ્રામસભાની મંજૂરી સિવાય બંદોબસ્ત આપવો નહીં. આજ રોજની ગ્રામસભામાં ઉપર મુજબની બાબતોની ચર્ચા અંગે થયેલ ઠરાવની કોપી જે તે વિભાગમાં મોકલવાની કે જાણ કરવાની જવાબદારી સક્ષમ અધિકારીની રહે છે. આ તકે અધિકારીઓ સહિત પદાધિકારીઓ તેમજ ગ્રામજનો ખાસ હાજર રહ્યા હતા.